હાય મિત્રો, જો હેપી સાયકલ ચલાવે છે. ચલાવે બેટા? એ ચાલી ચાલી. હા, એ હરખી કરાવવાની છે બેટા, તૂટી ગઈ છે ને. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલ તો, આમ જો હેપી, નામ બોલ, આખું બોલ. આ બાજુ જો. એ બાર ના જા કચરામાં. આ બાજુ આવતો રે. હા, બોલ, ચાલ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. લાઈક કરો. આ બાજુ આવતો રે, ચાલ. એમાં ના મુકાય, છી વાળું કહેવાય. ચાલ, એ કલરનું છે. હમ. કેમ છો? શું કરો છો? ચા પીધી? મન થઈ ગઈ. જો બગડી ગઈ ને, એ હરખી કરાવવાની છે. રવા દે, પછી કરાવીશું, મૂકી દે. બંધ થઈ ગઈ બેટા, બગડી ગઈ છે. ચાલ બહાર જઈએ, ચાલ. ચલો ચલો. નહીં ચાલતી બેટા, એ ટાયર જામ થઈ ગયું છે આગળનું, હરખી કરાવીશું યાર. ચાલ, હા, ટાયર છે ને જામ થઈ ગયું છે. હા, ચલો હેડો. હા, જે ના ચાલે બેટા. જો, હા, કરાવીશું યાર આપણે હરખી. ચાલ ચલો. હા, હરખી કરાવીશું બેટા. ચલો, હા, ગાડી લઈ લો. કાલ જઈ ગાડી લઈ લો દાદાની. ચલો, ધીમે ધીમે. હા, એ કલર વાળું કામ ચાલે ને બેટા, કલરનું એટલે. હા, બહાર ચલો. મમ ઘરે જ છે બેટા બધું. જો રૂમાલ પડ્યો, લઈ. મમ આપણા બધું ઘરે છે, જે ખાવું હોય લઈ લે.
હા, જા. બે લાવજે. હા, મારી લાવજે, મારી લાવજે. પપ્પા આવી જાય? ઓ, પપ્પા ના બે આય, ના બે. હા, ચાલતા ચાલતા ક્યાં ગાડી? એમ ના જવાય, એમ વરસાદ આવશે. જો, ઉપર કેવો વરસાદ ચડ્યો છે. જો જો, કાળું કાળું આવ્યું છે ને. જો જો, વરસાદ આવશે. હા, ના, પણ ફટાફટ પલળી જવાય, હવા ના જવાય. શું લેવા જવું તારે? ના, ફટોફટ નહીં. આવી જાય અહીંયા. ત્યાં ના જાય બેટા, પડી જઈશ, પડી જઈશ તું પણ. સળિયા વાગશે તને પછી. આવતો રે આ બાજુ, ચાલ. આવતો રે. શું કરું? ગાય મારો? ગાયના ના મરાય બેટા. ગાય તાતી ખાઈ ગઈ. જો તો, તાતી ખાઈ ગઈ ને. કાલ તે મૂકી હતી ને, ખાઈ ગઈ. આજે લાવવાની હતી, લાવ્યો તું? ઉપરથી તાતી લાવ્યો તો ભૂલી ગયો ને. જો, પાણી પડશે. અહીંયા ઉપર જો, અહીં નીચે ઉપર, અહીંયા ઉપર તું, પાણી પડશે. જો જો જો, હે હે, પાણી પડશે. જો, તું નીચે ઊભો રે, પડશે. તું નીચે ઊભો રે. લાય, અહીંયા ઊભો રે. આગો જાજી. પડ્યા ને છાંટા પડ્યા ને બેટા? તો પછી ચલો, આ બાજુ રમ, ચલ આ બાજુ. શું બીજું લઈ આવું? બીજું ના લવાય. જો જો જો, ચલો યાર, ચલી ચલો, વરસાદ આવે, ફટાફટ ચલો, પલળી જશું. <laughs> આયો આયો, વરસાદ આવ્યો.
વરસાદ અંધારો છે જોરદાર. ચાલુ થઈ ગયો વરસાદ. તમારા ત્યાં વરસાદ છે કે નહીં જણાવો, કોમેન્ટ કરો. આયો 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 આયો, ફાસ આયો. ચલો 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 ચલો. હાય. <laughs> જો ગાઈસ, ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીંયા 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 આયો, અહીંયા અહીંયા. હેપી પલળી ગયો, પલળી ગયો બેટા. કેટલો પલળ્યો બતાવી દો. જો મિત્રો, વરસાદમાં નાવાની મજા પડી ગઈ છે હેપીને. જો, હા, જોરદાર વરસાદ પડે છે. સાબુ લઈને આવ્યો તું? સાબુથી નાવાનું હોય વરસાદમાં ગાંડા? અરે મૂકી દેશે નહીં ને. જો તો નહીં નાતો અસલ. તો નાવાની મજા પડી ગઈ છે. હેપી, હેપી, આવો નાવા આવો કે. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. ઈવાનના આવા ને આવા વિડીયો મૂકતા રહીશું ડેલી. જેટલું બને એટલું શેર, લાઈક, કોમેન્ટ કરજો. તમારા ત્યાં વરસાદ કેવો છે? અમારા ત્યાં વરસાદ સવારથી ચાલુ છે આજ તો, જોઈ લો. એમાં હેપીને નાવાની મજા પડી ગઈ છે આજે સવાર સવારમાં.